સંસ્કાર વિદ્યાલયના બાળકો જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક સ્પર્ધામાં ઝળક્યા, જિલ્લામાં પ્રથમ નંબર. આજ રોજ તારીખ 15/12/2024ના રોજ મળતી જાણકારી મુજબ ડેડિયાપાડા તાલુકાની સંસ્કાર વિદ્યાલયે ગરુડેશ્વર ખાતે યોજાયેલા જિલ્લા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પ્રથમ નંબર મેળવી હવે ગુજરાત રાજ્ય લેવલે પહોંચી શાળાનું નામ રોશન કર્યું, જેમાં વસાવા મહેક, વસાવા શ્રેયાંશી અને વૈષ્ણવ ધ્વનિ સાથે નિલેશભાઈએ સહાયક શિક્ષક તરીકે ભૂમિકા ભજવી મિલેટ ધાન્ય પ્રોજેક્ટ બનાવી સફળ કર્યો હતો, જેમાં શાળાના તમામ શિક્ષકોએ અલગ અલગ વાનગી બનાવી સહકાર આપ્યો હતો. તે બદલ શાળાના ટ્રસ્ટી ધનંજય શાહ, એડવોકેટ હિતેશ વકીલ તથા આચાર્ય મેહુલ પરમાર અને શિક્ષકોએ અભિનંદન પાઠવ્યા હતા.